નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા ખાતે પૂજાબાપુ ગૌશાળામાં આજે રાજુલા રુદ્રગણ દ્વારા લોકમેળાની આવકમાંથી થતી આવકમાંથી બાર લાખ બાર હજાર બસો ને બાર રૂપિયાનો ચેક અર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે ભાવેશભાઈ સોલંકીએ હાજરી આપી હતી. સાથે સાથે આ કાર્યક્રમમાં ખાંભા વૃત્તિ ખરીદ વેચાણ સંઘ દ્વારા અડસઠ હજાર પાંચસો રૂપિયા માર્કેટિંગ યાર્ડ દ્વારા ચેકનું એપીએમસી ચેરમેન જિગ્નેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ કાર્યક્રમમાં એક વિકલાંગ મહિલાને સાયકલ અર્પણ કરવાના કાર્યક્રમ પણ કરવામાં આવેલો હતો. આ તકે તાલુકા પંચાયતના પ્રતિનિધિ નનકાદાદા પુરોહિત, બકુલભાઈ વોરા, મનુભાઈ ધાકડા, રાજુભાઈ, રમેશભાઈ વસોયા, સાગરભાઈ સરવૈયા, આણદુભાઈ ધાખડા, કાનાભાઈ તલાટી, કાનાભાઈ ગોહિલ, સંદીપભાઈ લાખણોત્રા, સંજયભાઈ ધાખડા, મહેન્દ્રભાઈ ધાખડા, જયરાજભાઈ વરુ, પ્રિતેશભાઈ મહેતા, ભાવેશભાઈ શિયાળ, જયગીરી ગોસ્વામી, ઉદયભાઈ દાખડા, સાવલિયાભાઈ સંઘ, ચિરાગભાઈ ઉપાધ્યાય તેમજ રુદ્રગણના સભ્યો વનરાજભાઈ ધાખડા, રાકેશભાઈ દેસાઈ, ધવલભાઈ દુધરેજિયા, અજયભાઈ ધાખડા. આમાં આ કાર્યક્રમમાં અનેક લોકો, શહેરના આગેવાનો, કાર્યકરો, નામી અનામી અનેક લોકોએ હાજરી આપેલી હતી. ત્યારે આ કાર્યક્રમમાં સૌ કોઈ ઉપસ્થિત રહ્યા એ બદલ રુદ્રગણે તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે રાજુલા શહેરના અગ્રણીય વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે મકર સંક્રાંતિ હોય ત્યારે શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો આ ગૌશાળાની મુલાકાત લેવા આવેલા. ત્યારે અનેક લોકોએ પણ દાનની સરવાણી શરૂ કરેલી હતી અને લોકોએ પોતે દિલથી શક્તિ પ્રમાણે ભેટ રકમ આપેલી હતી. કોઈએ રોકડ રકમ આપેલી હતી, કોઈએ લીલું ઘાસ આપ્યું, કોઈએ અન્ય રીતે પણ સહાયતાઓ કરેલી છે. હજુ પણ આપ આપ આ ગૌશાળાની અંદર દાન આપી શકો છો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આપણા જ સમાચાર માટે આપણા જ વિસ્તારની આ ચેનલ કાનાબાર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપના સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
સંજયભાઈ, આજે ગૌશાળાની અંદર આપ આવ્યા છો છે અને આજનો મકર સંક્રાંતિનો કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
આજરોજ રાજુલા રુદ્રગણ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ છેલ્લા બાર વર્ષથી લોકમેળા તેમજ વિવિધ સેવાકીય આયોજનો કરે છે અને એ સેવાકીય આયોજનમાંથી જે આવક થાય છે એ રુદ્રગણ ગ્રુપ દ્વારા દરેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિ તેમજ ખાસ કરીને પુંજાબાપુ ગૌશાળામાં એ જે રકમ હોય છે અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ ગયા વર્ષનો જે લોકમેળો થયો ત્રેવીસ ચોવીસનો, એ પેટે રુદ્રગણ ગ્રુપ દ્વારા બાર લાખ બાર હજાર બસો બાવીસ જેવી માતબર રકમ રાજુલા પુંજાબાપુ ગૌશાળા, જેમાં લુલી લંગડી પાંચસો નહીં પણ સાતસો પચાસ જેટલી ગાયો છે અને અહીંયા દૂધ દેતી અને દુજાણાવાળી ગાયો બહુ ઓછી છે, નહીવત કયો તો પણ ચાલે. પરંતુ રાજુલાની આ જે ગૌશાળા છે એમાં કોઈ પણ વ્યક્તિ એની ગાય મૂકી જાય તો એની પૂરેપૂરી સેવા થાય છે. કેન્સરવાળી ગાયો, લૂલી લંગડી ગાયો તેમજ રખડતી ભટકતી ગાયોનું આ પુંજા બાપા ગૌશાળા દ્વારા ખૂબ સરસ સેવા કરવામાં આવે છે. ત્યારે રુદ્રગણ ગ્રુપને અને રાજુલા શહેરના દરેક શ્રેષ્ઠીઓ જે આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે તે બધા એને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. જય સિયારામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.